નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે આગામી દિવસોમાં બિહાર અને પશ્ચિમ બંગાળમાં લો પ્રેશર ઊભું થશે અને આ લો પ્રેશરની અસર ગુજરાતમાં જોવા મળશે અને આ સાથે છે તે અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ મજબૂત બનશે. અને આ સાથે અંબાલાલ પટેલે આગાહી કરી કે રાજ્યના અનેક વિસ્તારોમાં ત્રેવીસ ઓગસ્ટથી રાજ્યમાં ભારે વરસાદ થશે. તો ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટમાં ગુજરાતમાં સારો વરસાદ આવી શકે છે અને આ દિવસો દરમિયાન કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે પણ વરસાદની આગાહી કરવામાં આવી અને આ સાથે છવ્વીસ ઓગસ્ટ પછી વધુ એક વરસાદી સિસ્ટમ બનશે. અને અંબાલાલ પટેલે ઉમેર્યું કે સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ સારો વરસાદ થઈ શકે છે. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો ઓગસ્ટ મહિનામાં અનાજ, કઠોળ અને ખાદ્ય તેલોના ભાવમાં નરમાઈ આવી છે અને શાકભાજીના ભાવમાં અત્યારે ઉછાળો જોવા મળ્યો, જેમાં અત્યારે ડુંગળી અને ટમેટાના ભાવમાં ઘટાડો થયો. જ્યારે ગઈકાલે જાહેર કરાયેલા આરબીઆઈના બુલેટિનમાં આ માહિતી આપવામાં આવી હતી. જ્યારે All Indian Consumer Price Index એટલે કે સીપીઆઈમાં વાર્ષિક ફેરફાર દ્વારા માપવામાં આવેલ હેડલાઇન ફુગાવો છે તે જૂનમાં પાંચ પોઈન્ટ એક ટકાથી ગયા મહિને જુલાઈમાં ઘટીને ત્રણ પોઈન્ટ પાંચ ટકા થઈ ગયો છે. તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે લોકરક્ષક અને પીએસઆઈની ભરતીની પરીક્ષાને લઈને મહત્વની અપડેટ અત્યારે સામે આવી છે, જેમાં એપ્રિલ મહિનામાં જે ઉમેદવારો અરજી કરવામાં બાકી રહી ગયા હોય તે તમામ ઉમેદવારો અરજી કરી શકશે, જેને લઈને તારીખ છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરવાનો સમય આપવામાં આવ્યો છે. અને ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને આ માહિતી આપી હતી. વધુમાં તેમણે કહ્યું કે પીએસઆઈ લેખિત પરીક્ષામાં છે તે બંને પેપર એક સાથે લેવામાં આવશે અને જે ઉમેદવારો પેપર એકમાં પાસ થયા હોય તેમનું પેપર બે તપાસવામાં આવશે અને આગળ મેરિટ લિસ્ટ એ રીતે પીએસઆઈમાં છે તે બહાર પાડવામાં આવશે. તો રાજ્ય સરકારે સ્કૂલોમાં યોજાતા પ્રવાસ મામલે એક મોટો નિર્ણય લીધો છે. નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલોમાં પ્રવાસ બંધ રહેશે. શાળાઓ દ્વારા અત્યારે વર્ષમાં એકવાર વિદ્યાર્થીઓને પ્રવાસ ઉપર અચૂક લઈ જવાતા હોય છે અને આ દરમિયાન વિદ્યાર્થીઓની સલામતી ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે અને સરકાર દ્વારા સ્કૂલમાં પ્રવાસની નવી ગાઈડલાઈન લાગુ કરવામાં આવશે અને આ નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલોમાં પ્રવાસ બંધ રહેશે અને નવા પરિપત્ર બાદ જ પ્રવાસની મંજૂરી અપાશે. કમિશનર ઓફ સ્કૂલ કચેરી દ્વારા તમામ ડીઓને અત્યારે આદેશ આપી દેવામાં આવ્યો છે.
તો સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. ઇન્ડિયન્સ બુલિયન્સ એન્ડ જ્વેલર્સ માર્કેટના એસોસિએશન અનુસાર આજે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ પાંચસો ચાર રૂપિયા વધીને એકોતેર હજાર એકસો આઠ રૂપિયા થયો હતો, જ્યારે ગઈકાલે તેની કિંમત સિત્તેર હજાર છસો ચાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. અને અત્યારે એક કિલો ચાંદી છે તે સત્તરસો એક્યાસી રૂપિયા વધીને ત્યાસી હજાર બસો એકાણું રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ, જ્યારે ગઈકાલે ચાંદીનો ભાવ છે તે એક્યાસી હજાર પાંચસો દસ રૂપિયા પ્રતિ કિલો હતો. તો અત્યારે રાજસ્થાનમાં જેસલમેરમાં ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ છે, જ્યાં અત્યારે ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર અત્યારે એંસી ગામોના સંપર્ક પણ તૂટી ગયા છે. વરસાદના લીધે બજાર અને ગામડાઓને પાવર હાઉસ તમામ પાણીમાં ડૂબી ગયા. પાવર હાઉસ અને ગ્રીડ ડૂબી જવાને કારણે સમગ્ર વિસ્તારમાં અત્યારે વીજ પુરવઠો પણ બંધ થઈ ગયો છે. જેસલમેર વિસ્તારમાં પંદર દિવસથી આવી સ્થિતિ થઈ ગઈ છે અને આ વર્ષે આ વિસ્તારમાં અત્યાર સુધીમાં પાંચસો નેવું એમએમ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે, જે સરેરાશ કરતાં દસ ગણો વધારે નોંધાયો. તો સુપ્રીમ કોર્ટે અત્યારે ગઈકાલે છે તે કોલકાતાની ઘટના ઉપર સુનાવણી કરતા ઐતિહાસિક નિર્ણય લીધો અને નેશનલ ટાસ્ક ફોર્સની રચના કરવા કહ્યું, જેમાં બેન્ચે કહ્યું કે અમે નેશનલ ટાસ્ક ફોર્સની રચના કરવા જઈ રહ્યા છે, જે કોર્ટની દેખરેખ હેઠળ બનાવવામાં આવશે અને આ ટાસ્ક ફોર્સ દેશમાં ભરમાં ડોક્ટરોની સુરક્ષા માટે હોસ્પિટલમાં કરવામાં આવેલી વ્યવસ્થાને રિપોર્ટ આપશે અને તબીબોની સલામતી માટે લેવાયેલા પગલાઓની પણ તપાસ કરશે. તો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે મંત્રી કે સરકારી કર્મીઓને ફરજ દરમિયાન છે તે મળતી ભેટ સોગાદ મામલે દસ વર્ષ બાદ નિયમોમાં અત્યારે ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં મંત્રી કે સરકારી કર્મીઓને ફરજ દરમિયાન છે તે મળતી પાંચ હજાર સુધીની ભેટ સોગાદ રાખી શકશો અને વિદેશી ભેટ સોગાદ છે તે દસ હજાર સુધીની તમે રાખી શકશો. આનાથી વધુ કિંમતની ભેટ સોગાદો હશે તો સરકારને રકમ ચૂકવ્યા બાદ તમે રાખી શકશો. અને આના વિશે છે તે પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો, જેમાં ખાનાની કે ચીજવસ્તુઓની ઈ હરાજી કે વેચાણ બાદ તમે ઈ પેમેન્ટથી મળેલ રકમ થયાની ખાતરી કર્યા બાદ જ ખરીદનારને વસ્તુઓ સોંપી અને આ રીતે મળેલ રકમ ઈ પેમેન્ટ દ્વારા મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિમાં ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ છે લિખિત દ્વારા ત્રિમાસિક ધોરણે તમારે જમા કરાવવાની રહેશે. તો સમગ્ર વિશ્વમાં મંકીપોક્સ વાયરસને લઈને ભારત સરકાર પણ એલર્ટ મોડ થઈ ગઈ છે. ત્યારે અત્યારે મંકીપોક્સ વાયરસનો કેસ છે તે ભારતના પાડોશી દેશમાં પણ નોંધાવા લાગ્યો છે, જેને લઈને અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી અને આપણે આપણા રાજ્યમાં પણ એના માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે.
જેમાં મંકીપોક્સ વાયરસ મામલે સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મોટું નિવેદન આપ્યું હતું અને એમાં તેમણે કહ્યું હતું કે મંકીપોક્સ વાયરસ અંગે કેન્દ્ર સરકારે આ એડવાઇઝરી જાહેર કરી છે. તેમજ એરપોર્ટ ઉપર અત્યારે સર્વેલન્સ સહિતના પગલાઓ લેવામાં આવ્યા છે અને કેન્દ્ર સરકારની એડવાઇઝરી પ્રમાણે રાજ્ય સરકાર પગલાઓ લઈ રહી છે અને મુખ્ય છે તે મથકો પણ અત્યારે આના માટે બનાવી રહી છે. તો જન્માષ્ટમી આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે અત્યારે સૌરાષ્ટ્રનો સૌથી લોકપ્રિય મેળો એટલે રાજકોટનો લોકમેળો, જેને લઈને હવે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે રાજકોટમાં અત્યારે રેસ કોર્સ નજીક લોકમેળામાં મંડપ અને રાઇડ્સ નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં અત્યારે લોકમેળાની શરૂઆત છે તે ચોવીસમી ઓગસ્ટની રોજથી થશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લોકમેળાને અત્યારે ખુલ્લો મૂકે તેવી શક્યતા છે. જ્યારે પાંચ દિવસ સુધી ચાલનારા લોકમેળામાં અંદાજે બાર લાખ લોકો આવી શકે તેવી પણ અત્યારે શક્યતા વ્યક્ત કરવામાં આવી અને અત્યારે લોકમેળાને લઈને વહીવટી તંત્રે પણ અત્યારે રૂપિયા દસ કરોડનો વીમો પણ કરાવ્યો છે. તો મોદી સરકારે અત્યારે લેટરલ એન્ટ્રીના નિર્ણય ઉપર રોક લગાવી દીધી છે અને યુપીએસસી દ્વારા અત્યારે સત્તર ઓગસ્ટે બહાર પાડવામાં આવેલી જાહેરાત ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને લેટરલ એન્ટ્રીમાં ઓબીસી, એસટી કે એસટી માટે અનામત લાવી શકાય છે. જ્યારે યુએસસીએ કેન્દ્ર સરકારના મંત્રાલયમાં પિસ્તાલીસ જગ્યા માટે ભરતીની જાહેરાત કરી હતી અને એમાં તમામ જગ્યાઓ માત્ર લેટરલ એન્ટ્રી દ્વારા ભરવામાં આવી હતી અને હાલ લેટરલ એન્ટ્રી છે તે ભરતીમાં કોઈ અનામત નથી. જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે જોઈન્ટ સેક્રેટરી અને જોઈન્ટ કો સેક્રેટરીની જગ્યા પર ભરતી માટે જાહેરાત પણ બહાર પાડી છે. તો દિલ્હીમાં અત્યારે ભારે વરસાદને કારણે પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે પાણી ભરાવા અને ભારે ટ્રાફિકને કારણે લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ અત્યારે મુશ્કેલ જવું બન્યું છે. જેમાં અત્યારે દિલ્હી સિવાય નોઈડા અને ગાઝિયાબાદના ઘણા વિસ્તારોમાં આજે સવારે ભારે વરસાદ થયો હતો અને દિલ્હી એનસીઆરમાં સતત વરસાદી બાદ દિલ્હી પોલીસે ટ્રાફિક એડવાઇઝરી જાહેર કરીને લોકોને વૈકલ્પિક માર્ગો અપનાવવાની સલાહ આપી છે અને ટ્રાફિક એડવાઇઝરી જાહેર કરતી વખતે દિલ્હી પોલીસે ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પણ માહિતી આપી છે અને લોકોને ઘણા વિસ્તારોમાં જવાનું પણ ટાળવાની સલાહ આપી છે. જ્યારે દિલ્હીમાં છે તે સામૂહિક વરસાદની વાત કરીએ તો ગઈકાલે છે તે સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તો આગળ આંદોલન વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં જૂની પેન્શન યોજનાની માંગ સાથે શિક્ષકો ફરી વિરોધ પ્રદર્શન ઉપર ઉતરશે. અત્યારે બે શિક્ષક સંગઠનોથી અલગ થઈ શિક્ષકોએ પોતાની લડત ફરી શરૂ કરી છે અને વિધાનસભાના ચોમાસા સત્ર પહેલા દિવસે શિક્ષકો વિધાનસભાનો ઘેરાવ કરશે અને શિક્ષકોની માંગ એ છે કે વર્ષ બે હજાર પાંચ પહેલાં નોકરીમાં લાગેલા શિક્ષકોની જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવે અને વિધાનસભાની ચૂંટણી પહેલાં શિક્ષકોને જૂની પેન્શન યોજના લાગુ કરવાના અત્યારે સરકારે આપ્યો હતો વાયદો, જે હજુ પૂરો નથી થયો.
તો લસણના ભાવમાં અત્યારે નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે અને આવી સ્થિતિમાં કેટલાક લોકો લસણના જથ્થાની વચ્ચે સિમેન્ટથી બનેલી નકલી લસણને મિક્સ કરીને વેચી રહ્યા છે. માટે ખાસ સૂચના કે અત્યારે અકોલામાં નકલી લસણ વેચાવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો અને નકલી લસણ બનાવવા માટે સિમેન્ટથી બનેલા લસણ ઉપર સફેદ રંગનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી વાસ્તવિક જે લસણ જેવું જ લાગે અને એને લસણ સાથે ભેળવીને વેચવામાં આવી રહ્યું છે. આ કેસમાં એક નિવૃત્ત પોલીસ અધિકારી સામે આરોપ મૂકવામાં આવ્યો છે. જો તમે પણ અત્યારે લસણ લેવા જતા હોય તો ચેક કરીને ખાસ ન લેવી ખરીદી કરવી. તો આગળ બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં આજે બનાસ ડેરીની છપ્પનમી સાધારણ સભા મળી હતી અને આ સાધારણ સભામાં બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવફેર વધારો જાહેર કરવામાં આવ્યો, જેમાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પશુપાલકો માટે અઢાર પોઈન્ટ બાવન ટકા ભાવફેર વધારાની જાહેરાત કરી. આ જાહેરાત બાદ હવે ચાર લાખથી વધુ પશુપાલકોને આ ભાવફેર વધારો મળશે અને બનાસકાંઠા જિલ્લામાં આવેલા આ બનાસ ડેરીની આજે છપ્પનમી સાધારણ સભા મળી હતી અને આજે મળેલ સાધારણ સભામાં બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ પશુપાલકોને સૌથી મોટી આ જાહેરાત કરી છે.